નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. ચોમાસાની ઋતુ ચાલી રહી છે, વરસાદ આવી રહ્યો છે અને વરસાદ જરૂરી પણ છે, પણ વરસાદ સાથે એવું કહેવાય છે કે વરસાદ આવે છે સાથે સાથે રોગ પણ લાવે છે. તમે જુઓ કે વાયરલ ઇન્ફેક્શનના જે પ્રમાણ વધ્યું છે, કાં તો વરસાદમાં આપણે પ્રોપર ફૂડ નથી લેતા અથવા તો પછી દૂષિત પાણી હોય કે આપણી લાઈફસ્ટાઈલ, ફૂડ સ્ટાઇલ એના માટે ક્યાંક જવાબદાર હોય છે. પણ એવું કહેવાય છે કે ચોમાસામાં ખૂબ ધ્યાન રાખવાનું હોય છે. ખાસ આજે વાત કરવી છે આજના સ્પેશિયલ દિવસની. આજે 28 જુલાઈ અને 28 જુલાઈ એટલે વર્લ્ડ હેપેટાઇટિસ ડે. હવે આપણને એમ થાય કે આ શું છે, તો વર્લ્ડ હેપેટાઇટિસ ડે એટલે હેપેટાઇટિસને સાદી ભાષામાં કહીએ તો એને આપણે કમળા તરીકે ઓળખીએ છીએ. અને આમ તો ખતરનાક બીમારી છે. ખતરનાક બીમારી એટલા માટે છે કે દર વર્ષે ઘણા લોકોનો આ બીમારીને કારણે મૃત્યુ પણ થાય છે. અને આ દિવસનું જે સેલિબ્રેશન છે એનું કારણ એ છે કે લોકોને આ રોગ વિશે, આ વાયરલ જે રોગ છે હિપેટાઇટિસ, એના વિશે જાગૃતિ આવે, લોકો સુરક્ષિત રહે, આ રોગ સામે કેવી રીતે લડવું આને લઈને એક અવેરનેસ આવે અને રોગને નાબૂદ કેવી રીતે કરી શકાય એ માટે આનું સેલિબ્રેશન આખા વિશ્વમાં થતું હોય છે. બીજી વસ્તુ એ છે કે સમયસર આ રોગને ઓળખવો જરૂરી છે અને એમાં જો વ્યક્તિ થાપ ખાઈ જાય છે તો ગંભીર રોગમાં પરિણમે છે, પછી જીવનું જોખમ થતું હોય છે, આ બધું હોય છે. કારણ કે અલગ અલગ પ્રકારના 5 વાયરસ થી આ રોગ થતો હોય છે અને એમાંથી કેટલાક જીવલેણ પણ સાબિત થાય છે આ વાયરસ. ખાસ કરીને આ રોગ થાય એટલે તમારા લીવરને નુકસાન પહોંચાડે છે અને ઘણા કિસ્સામાં એવું થાય છે કે લીવર એકદમ ખરાબ થઈ જાય પછી લીવરને ટ્રાન્સપ્લાન્ટ કરવાની જરૂર પડે અને સમયસર જો કહેવાય છે કે એની ટ્રીટમેન્ટ તમને ન મળે તો લીવરમાં કેન્સર થવાનો પણ ભય રહેલો છે. એટલો જોખમી આ રોગ છે. અને મેં કહ્યું તેમ કે મૃત્યુની સંખ્યા દર વર્ષે જે વધતી રહી છે, કારણ કે WHOનો જે રિપોર્ટ છે એ રિપોર્ટ એવું કહી રહ્યું છે કે દર વર્ષે લગભગ 1.4 મિલિયન લોકો હેપેટાઇટિસ એથી પીડિત છે અને આંકડો ચોંકાવનારો છે. અને એથી છે જ્યારે આ વર્લ્ડ હેપેટાઇટિસ ડે સેલિબ્રેશન કરવામાં આવી રહ્યું છે ત્યારે આપણે પણ Day Special કાર્યક્રમમાં એક પ્રયાસ કરીશું કે આ રોગ શું છે, શાના કારણે થાય છે, એના લક્ષણો શું છે, ટ્રીટમેન્ટ કયા પ્રકારની છે અને શું ધ્યાન રાખવું જોઈએ આપણે કે જેથી આ રોગથી આપણે બચી શકીએ. આ તમામ ચર્ચા કરવી છે Day Special કાર્યક્રમમાં. ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે Dr.Kaivan Shah, કે જેઓ MD medicine છે, DM છે અને ગેસ્ટ્રોએન્ટરોલોજી છે, Sahaj gastro and liver clinic. Doctor Kaivan, સ્વાગત છે આપનું.
Thank you. Thank you for inviting me, first of all.
Yes, Dr.Kaivan, મેં જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે કે ભાઈ ચોમાસું છે એટલે ઘણા બધા વાયરલ ઇન્ફેક્શન જે જોવા મળતા હોય છે, પણ ખાસ કરીને જ્યારે 28 જુલાઈના આ દિવસ પણ એવા સમય આવે છે કે જે વરસાદની ઋતુ છે, ખાસ તો વર્લ્ડ હેપેટાઇટિસ ડેનું જે સેલિબ્રેશન થાય છે એની પાછળનું મૂળ કારણ શું છે? કેમ એટલો ગંભીર રોગ છે, કેમ ઉજવવાની જરૂર પડે છે, શું કહેશો?
તો સૌથી પહેલાં તો સૌથી અગત્યની વસ્તુ એ છે કે હિપેટાઇટિસ શું છે એ આપણે બધાએ જાણવું જોઈએ. કેમ જાણવું જોઈએ? કારણ કે એ જાણીએ તો જ આપણે કેમનું અટકાવી શકીશું એ આપણને ખબર પડશે. એટલે લોકોમાં અવેરનેસ ફેલાવવા માટે વિશ્વમાં વર્લ્ડ હિપેટાઇટિસ ડેની ઉજવણી કરવામાં આવે છે. કેમ? કારણ કે આ રોગને આપણે જો પ્રોપર રીતે જાણીએ તો એ આપણે આ રોગને થતાં જ અટકાવી શકીએ છીએ. તો એના માટે થઈ અને વર્લ્ડ હિપેટાઇટિસ ડેનું સેલિબ્રેશન અત્યંત જરૂરી છે, કારણ કે જો આપણે જાણીશું નહીં તો આપણે એને પ્રિવેન્ટ પણ નહીં કરી શકીએ. એના માટે એના વિશે જાણકારી બહુ જ અગત્યની છે. એના માટે જ આનું સેલિબ્રેશન છે.
બિલકુલ, ચલો જાણકારી તો છે, પણ આ જાણકારી માટે ખાસ જે અલગ અલગ પ્રોગ્રામ્સ કરવામાં આવતા કે શું, કઈ રીતે આ રોગને લઈને એક જાગૃતતા, અવેરનેસ લાવવાનો પ્રયાસ થતો હોય છે અને કોણ કરતું હોય છે?
તો આ જે પ્રોગ્રામ જે થાય છે World Hepatitis related, World Hepatitis Day related, એ આખા વિશ્વમાં થાય છે. એવું નથી કે ફક્ત ઇન્ડિયામાં થાય છે કે ફક્ત અમદાવાદમાં થાય છે કે ભારતમાં થાય છે. ઓવરઓલ વર્લ્ડના બધા જ પાર્ટમાં આનું સેલિબ્રેશન કરવામાં આવે છે. બધી વિવિધ સંસ્થાઓ છે, જેમ કે WHO છે, યુનેસ્કો છે, બધા જ આ પ્રોગ્રામને પ્રમોટ કરે છે. અમેરિકા જાઓ, કેનેડા જાઓ, બધી જ જગ્યાએ અને દરેક જગ્યાએ જ્યાં લીવરના ડિપાર્ટમેન્ટ છે, જેમ કે અમે લોકો ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટ એટલે લીવરના સ્પેશિયાલિસ્ટ છે, તો અમારા ત્યાં પણ આ દિવસના નિમિત્તે સ્પેશિયલ પ્રોગ્રામ્સ કરવામાં આવે છે. અમે પણ એની જાણકારી અને એના વિતરણ માટે વિવિધ પ્રકારના પ્રયત્નો કરીએ છીએ અને અવેરનેસ માટે પ્રોગ્રામ્સ કરતા હોઈએ છીએ. એ રીતે બધી જ જગ્યાએ દરેકે દરેક સાઇટ પર એના માટેના વિશેષ પ્રયાસો કરવામાં આવે છે, જેથી કરીને આપણે આ રોગને અટકાવી શકીએ, ફેલાતો અટકાવી શકીએ.
Dr.Kaivan, આ રોગને સાદી ભાષામાં આમ તો મેં કહ્યું તેમ કે કમળા તરીકે ઓળખીએ કે કમળો છે, પરંતુ ખરેખર મેડિકલ ભાષામાં સમજવું હોય તો શું કહેશો, હિપેટાઇટિસને કઈ રીતે ઓળખવો?
સો હિપેટાઇટિસ એટલે લીવરમાં થતું ઇન્ફેક્શન, સિમ્પલ.
અચ્છા.
હવે હિપેટાઇટિસ એ અલગ અલગ પ્રકારના હોઈ શકે.
હમ
કોઈક હિપેટાઇટિસ વાયરલ હિપેટાઇટિસ હોય, જેમ હિપેટાઇટિસ ડે છે એ વાયરલ હિપેટાઇટિસના સેલિબ્રેશન માટે છે, એવી રીતે હિપેટાઇટિસ મે બી દવાઓથી થઈ શકે, ડ્રગ ઇન્ડ્યુસ હિપેટાઇટિસ કહી શકાય. એ રીતે દારૂના કારણે થઈ શકે તો it is called alcoholic hepatitis. તો અલગ અલગ પ્રકારના હિપેટાઇટિસ છે. હિપેટાઇટિસ એટલે લીવરમાં થતું ઇન્ફેક્શન કે ઇન્ફ્લેમેશન. ઇન્ફ્લેમેશન એટલે સોજો.
હમ
જે પણ કારણથી લીવરના ફંક્શન્સ વધે, લીવરના ફંક્શન્સ એટલે એસજીપીટી અને એસજીઓટી, એને જે આપણે સાદી ભાષામાં એએલટી, એએસટી, જે બ્લડ ટેસ્ટ છે લીવરના, બિલિરુબિન એટલે કમળાનું પ્રમાણ, તો એને આપણે જ્યારે એ વધે તો આપણે એને હિપેટાઇટિસ તરીકે ગણી શકીએ.
બિલકુલ, પણ લીવરની આપે જે વાત કરી કે લીવરમાં ઇન્ફેક્શન થાય કે સોજો આવે, પહેલાં તો ખાસ એ જણાવો કે લીવરનું શરીરમાં કામ શું છે, કયું કાર્ય લીવર આપણા શરીરમાં કરી રહ્યું છે અને કેટલું અગત્યનું છે આ શરીરનું? આમ તો તમામ અંગ અગત્યના છે, પણ ખાસ કરીને લીવર વિશે શું કહેશો?
તો આપણે એવી જાણકારી છે કે ભાઈ, સૌથી વધારે અગત્યનું શું? તો કે હૃદય ધબકવું જોઈએ, બરાબર, બ્રેન ચાલવું જોઈએ, અને એ સિવાયના પછીના જે અંગો છે એની અંદર છે કિડની અને લીવર.
બિલકુલ. હમ
આના ફંક્શન પણ નોર્મલ માણસના જીવન માટે અત્યંત જરૂરી છે. જો તમારું લીવર કામ ના કરે તો તમારા બોડીના બહુ જ બધા ફંક્શન્સ અટકી જાય.
હમ
જેમ કે લીવરનું શું ફંક્શન છે? તો ભાઈ, આપણા શરીરમાં ફેટ મેટાબોલિઝમ કરવાનું, કાર્બોહાઈડ્રેટ મેટાબોલિઝમ કરવાનું, more than 500 function, different type of functions, જે આપણા બોડીમાં નવી નવી વસ્તુઓ બનાવવાથી માંડી, શુગરનું પ્રમાણ કંટ્રોલ કરવાથી માંડી, લોહી બનાવવાથી માંડી અને કચરો સાફ કરવા સુધીનું બધું જ કામ આપણા બોડીમાં લીવરમાં થાય છે. આપણે એવું કહીએ કે ભાઈ, કચરો સાફ કરવાનું કામ તો કિડનીનું, ના, કિડનીનું પણ છે, પણ એટલું જ અગત્યનું કચરો સાફ કરવાનું કામ લીવરનું છે. કારણ કે લીવર જો બગડે તો કચરો સાફ થાય નહીં, કચરો વધી જાય, મગજમાં ચડી જાય તો માણસ બેભાન થઈ જાય. તો લીવરના ઢગલો ફંક્શન્સ છે અને એ બધા જ ફંક્શનના માટે લીવરની પ્રોપર કન્ડિશન હોવી અત્યંત જરૂરી છે.
ઓકે, હું હિપેટાઇટિસના લક્ષણો તો પૂછું, પરંતુ એ પહેલાં મને લીવરમાં તકલીફ છે, લીવરમાં ઇન્ફેક્શન છે, પહેલાં સ્ટેજની હું વાત કરું તો કઈ રીતે ખબર પડશે મને કે મને ખરેખર પેટમાં દુખે છે માની લો, પણ લીવરમાં જે પ્રોબ્લેમ છે અથવા લીવરમાં ઇન્ફેક્શન છે કે સોજો છે, એવું વ્યક્તિને કયા આધારે ખબર પડશે?
તો કોઈ પણ હિપેટાઇટિસ હોય તો એના ઇનિશિયલ જે સિમ્ટમ્સ હોય ને, એ એવું જરૂરી નથી કે એકદમ સ્પેસિફિક હોય.
શું હશે લક્ષણો? અચ્છા,
એટલે શરૂઆતના સમયમાં પેશન્ટને ફક્ત પેટમાં દુખે, ઉલટી ઉબકા થાય, ખાવાની ઈચ્છા ઓછી થઈ જાય, શરૂઆતના સમયમાં થોડો થોડો પીળો પેશાબ જોવા મળે, પણ એની સાથે છે ને પેશન્ટ કોરિલેટ કરી શકે કે ભાઈ, 4-5 દિવસ, 10 દિવસ પહેલાં મેં કંઈક બહાર ખાધું હતું, કાં તો વધારે કંઈક બહાર દારૂ વારૂ પી લીધો તો બહુ વધારે પડતો, કે એવા કોઈક કોરિલેશન હોય જેનાથી આપણને અર્લી સ્ટેજમાં એવું ખબર પડી શકે કે હિપેટાઇટિસ હશે. હા, જ્યારે એ કમળો, એટલે જ્યારે એ ડિસીઝ વધે ત્યારે યુઝ્યુઅલી આંખો પીળી થવા લાગે, પેશાબ પીળો આવવા લાગે, એટલે ઓફકોર્સ આપણને જાણકારી મળે કે આને કમળો થયો છે અને લીવરમાં ઇન્ફેક્શન થયું. જ્યારે એકદમ આગળના સ્ટેજમાં, એટલે કે એડવાન્સ સ્ટેજમાં પહોંચી જાય તો પછી આપણું બોડીમાં બ્લડ પતલું થઈ જાય, બ્લીડિંગ થઈ શકે, ઇવન બેભાન પણ થઈ શકે માણસ. સો આટલા બધા અલગ અલગ ટાઈપના સિમ્ટમ્સ હોઈ શકે. અર્લી સ્ટેજમાં ઉલટી ઉબકા થવા એ એના અગત્યના લક્ષણ હોઈ શકે.
ઓકે, આની કોઈ વયમર્યાદા ખરી કે આ ઉંમર હોય તો જ આ થવાની શક્યતાઓ વધારે છે કે આટલી ઉંમરમાં શક્યતાઓ વધારે, એવું કંઈ ખરું?
ના, એવું ના ગણી શકાય. તમે સમજો કે આ જે બીમારી છે એ અશુદ્ધ પાણી પીવાય થાય, ધારો કે તમે નાના બચ્ચાને પીવડાવી દીધું તો એને પણ થઈ શકે.
અચ્છા. હમ
એટલે એવું નથી, પણ યંગેસ્ટ એજ અને ઓલ્ડેસ્ટ એજ એવું આમાં કંઈ નથી. તમે હિપેટાઇટિસ ઈથી કે એથી કન્ટામિનેટેડ વોટર, જેમ કે એ પાણીજન્ય રોગો છે, તો કન્ટામિનેટેડ વોટર જો નાનું બચ્ચું બી પી લેશે તો એને પણ થઈ શકે.
હમ
ઇનફેક્ટ હિપેટાઇટિસ એ છે એ બાળકોમાં જ વધારે કોમન છે, એવું નથી કે એ એડલ્ટનો ડિઝીઝ છે. હા, ઓફકોર્સ હિપેટાઇટિસ બી અને સી જે બીજા અધર વાયરસીસ છે, they are more common in other old age patient, એટલે થોડાક like after 18 they are more common. એટલે એ એજ ગ્રુપ અલગ છે, પણ હિપેટાઇટિસ બધાને જ થઈ શકે.
ઓકે, હવે મહત્વની વાત એ છે કે મને તો એમ હતું કે આ એક જ પ્રકારનો વાયરસ છે, પણ તમે જ્યારે એમ કહ્યું ડૉક્ટર કેવલ કે એ ને બી ને સી ને ઈ, તો I think આના અલગ અલગ પ્રકાર હશે હિપેટાઇટિસના. કેટલા પ્રકારના હિપેટાઇટિસ હોય છે ને ડિટેલમાં સમજાવો તો કઈ રીતે આ સ્પેસિફાઈ કરેલું છે પ્રકાર?
તો એટલે આમ મેં કહ્યું કે એ, બી, સી, ઈ, પણ ડી વચ્ચે ખૂટી ગયો છે, તમે જોયું હોય તો.
Right right right.
તો બેઝિકલી ડી પણ છે, પણ ડી એ વાયરસ પોતે એટલો સક્ષમ નથી કે એકલો હિપેટાઇટિસ કરી શકે, એટલે એ હિપેટાઇટિસ બીની મદદ લઈને કરતો હોય છે.
હમ.
એટલે આમ જોવા જઈએ તો પાંચે પાંચ છે, એ, બી, સી, ડી, ઈ.
અચ્છા. હમ
પણ હવે એ, બી, સી, ડી, ઈ એટલા માટે, એ સિવાય બી એ ઘણા બધા વાયરસ છે, પણ આ મુખ્ય પાંચ વાયરસ છે એવું આપણે કહી શકીએ.
હમ.
હવે એમાં એ અને ઈ, હિપેટાઇટિસ એ અને ઈ એ વોટર બોર્ન ડિઝીઝ છે, એટલે બેઝિકલી કન્ટામિનેટેડ વોટર છે કે જેમ ગટરનું મિક્સ થયેલું પાણી છે કે એકદમ પ્રદૂષિત પાણી છે, એ પીવાથી કે એમાં ધોયેલા શાકભાજી ખાવાથી કે કાચો કોઈ એવો પદાર્થ ખાવાથી થઈ શકે.
બરાબર. હમ
હિપેટાઇટિસ બી અને સી જે છે એ એમનું ટ્રાન્સમિશનનો રૂટ ડિફરન્ટ છે.
હમ
એ બેઝિકલી બ્લડ ટ્રાન્સફ્યુઝનથી ફેલાય, એટલે લોહી ચડાવવાથી, અનસેફ સેક્સ્યુઅલ પ્રેક્ટિસીસ અને એ સિવાય આઈવી ડ્રગ અબ્યુઝ, આ બધી રીતે એ હિપેટાઇટિસ બી અને સીનું વાયરસનું ઇન્ફેક્શન ફેલાઈ શકે. એ સિવાય આપણે વાત કરી જેમ ઘણા વાયરસ છે, જેમ કે એવું ગણો કે સાઇટોમેગાલો વાયરસ છે, હર્પીસ વાયરસ છે. આપણે ખ્યાલ હોય તો કે મોઢામાં હર્પીસ થાય છે, લોકોને ચામડીમાં હર્પીસનું પેલો ફોલ્લીઓ નીકળતી હોય છે. એ બધા વાયરસ લીવરને પણ ડેમેજ કરી શકે છે.
હમ.
સો નોટ આટલા પાંચ વાયરસ, આ તો આટલા આપણને ખબર છે, એ સિવાય બીજા એવા અસંખ્ય વાયરસ છે જે લીવરને અસર કરી શકે છે.
હા, બિલકુલ. પણ હવે એક વસ્તુ આપે તો કહ્યું કે ભાઈ દૂષિત પાણી હોય ને જો કદાચ એવું પીવામાં આવી ગયું હોય તો આ થાય. આ સિવાય કોઈ કારણો ખરા કે જેને લઈને હિપેટાઇટિસ થાય, એવા ચોક્કસ કારણો શું?
તો દૂષિત પાણી, એ સિવાય જે મેં કહું કે બ્લડ ટ્રાન્સફ્યુઝન છે કે અનસેફ સેક્સ્યુઅલ પ્રેક્ટિસ છે.
અચ્છા,
હવે આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, આઈવી ડ્રગ અબ્યુઝ. હવે આપણા ત્યાં તો ઇન્ટ્રાવિનસ ડ્રગ અબ્યુઝ એટલે નસની અંદર દવા લેવી, સિમ્પલ.
બરાબર.
હવે એવું આપણે કદાચ જોતા નથી, પણ અમુક કમ્યુનિટી કે ઇવન ઇન્ડિયાના જ અમુક પાર્ટમાં એનું પ્રમાણ ઘણું વધારે છે.
હમ
જ્યાં આગળ જે આ નશો કરવામાં આવે છે એમાં એ લોકો એક્સચેન્જ કરે, નીડલ્સને એક્સચેન્જ કરે, એટલે કોઈક એક માણસે એક ઇન્જેક્શન લીધું એ દવા અને એની એ જ નીડલથી બીજો માણસ એ દવા લે, તો એ આઈવી ડ્રગ અબ્યુઝ કહેવાય અને એનાથી પણ આ ઇન્ફેક્શન ફેલાઈ શકે.
હમ હમ
એટલે બ્લડ ટ્રાન્સફ્યુઝન, જે બ્લડ પહેલેથી હિપેટાઇટિસ બી કે સી વાયરસથી કન્ટામિનેટેડ હોય તો, કોઈક ડ્રગ લેવાથી આઈવી, કે આ સિવાય અનસેફ સેક્સ્યુઅલ પ્રેક્ટિસ, જેમ એચઆઈવી જે રીતે ફેલાઈ શકે એ રીતે હિપેટાઇટિસ બી પણ ફેલાઈ શકે છે, તો એ વસ્તુ પણ ધ્યાનમાં લેવી અત્યંત જરૂરી છે.
હમ. પણ બિલકુલ આપે કહ્યું કે આલ્કોહોલ કે ડ્રગ્સનું સેવન કરતા હોય એને શક્યતા વધારે થાય છે, પણ એક દલીલ એ પણ થાય છે કે માત્ર આલ્કોહોલ પીવાથી લીવર ખરાબ નથી થતું, એવા લોકોને પણ થતું હશે ને કે જે કદાચ આ નશો કે આલ્કોહોલ કે એ નથી લેતા ને છતાં પણ લીવરના પ્રોબ્લેમ્સ થતા હોય છે એમને?
સો બેઝિકલી આપણે એવું કહી શકીએ કે આલ્કોહોલ પરસે ડેઇલી આલ્કોહોલ ડ્રિંકિંગ છે, of course alcohol is bad for health.
બરાબર
કોઈ પણ એવો સવાલ જ એવું કોઈ એને કહી જ ના શકે કે એવું કોઈ એનું નિયમન જ નથી કે ભાઈ alcohol is good, but alcohol પીવાવાળા દરેક માણસને લીવરમાં ઇફેક્ટ થાય એવું પણ જરૂરી નથી.
નથી.
અને આલ્કોહોલનું કન્ઝપ્શનનું અમાઉન્ટ છે, જેમ કે લેડીઝ પેશન્ટ છે, એટલે મહિલાઓ છે, તો એ લોકોને 1 or 2 drinks પર ડેથી વધારે ડ્રિંકિંગ હોય અને મેલ છે એને 3 ડ્રિંક પર ડેથી વધારે જો એમનું કન્ઝપ્શન હોય લોંગ યર માટે, તો એમનું લીવર સસેપ્ટેબલ થઈ જાય છે અને એ લોકોમાં જો આ વાયરસના ઇન્ફેક્શન્સ કે એવું કંઈ થાય તો એ વધારે ડેન્જરસ પ્રૂવ થઈ શકે છે. તો alcohol is one of the factor which is contributing or causing, એટલે એનાથી પણ થઈ શકે છે, પણ જરૂરી નથી કે આલ્કોહોલ એકલાથી જ થાય છે. આ વાત જાણવી પણ આપણે અત્યંત જરૂરી છે.
બિલકુલ. એક બાળકોનો ઉલ્લેખ આપે કર્યો કે નાના બાળકો પણ આનો ભોગ બની શકે છે, તો પહેલેથી આના કોઈ પ્રિકોશન ખરા? કારણ કે કોઈ વેક્સિન કે કોઈ મેડિસિન કે એવું કે જે બાળકોને આપવાથી આવનારા દિવસોમાં હિપેટાઇટિસથી એને રક્ષણ મળી શકે?
તો વેક્સિનનો આપણે હમણાં જ કોરોનાનું બધું બી આવીને ગયું અને વેક્સિન્સ બધાની વાતો બી હવે એવરી વન નોઝ. પણ આની જે વેક્સિન્સ છે હિપેટાઇટિસની, એ actually they are very safe vaccines. Hepatitis any vaccine છે આપણી પાસે, હિપેટાઇટિસ બીની વેક્સિન છે, ઈની વેક્સિન છે, પણ મેઇન આપણે હિપેટાઇટિસ એ અને બી એવા વાયરસ છે જેને આપણે વેક્સિનથી પ્રિવેન્ટ કરી શકતા હોઈએ છીએ. અને એ વેક્સિનની જે એફિકસી છે, જે હિપેટાઇટિસ બીની વેક્સિન છે એમાં ખાસ કરીને, સો આપણા માટે ડેન્જરસ હિપેટાઇટિસ બી છે વધારે, કારણ કે એનાથી લોંગ ટર્મ ડિઝીઝ થઈ જાય છે. એટલે હિપેટાઇટિસ એ અને ઈ એવા વાયરસ છે જે આપણને શોર્ટ ટર્મ ડિઝીઝ કરશે, કમળો કરશે, પણ હિપેટાઇટિસ બી અને સીથી લોંગ ટર્મ ડિઝીઝ થાય છે. તો એ લોકો એ ડિઝીઝના પ્રિવેન્શન માટે એમની વેક્સિન બહુ જ અગત્યની છે અને એ વેક્સિન ના 3 ડોઝ લેવાથી ઓલમોસ્ટ 99% જેટલું પ્રોટેક્શન થાય છે અને સાઇડ ઇફેક્ટ્સ એની કોઈ જ નથી. તો બધા જ હવેના જે વેક્સિનેશન આપણા શેડ્યુલ્સ છે, જેમ કે બાળકોને વેક્સિન આપવાના જે આપણા શેડ્યુલ્સ છે, જે પીડિયાટ્રિશિયન બધાને વેક્સિન આપે છે, એમાં હિપેટાઇટિસ બીની વેક્સિન આપણા શેડ્યુલમાં ઇન્ક્લુડેડ છે અને આપણે બધાને હિપેટાઇટિસ બીની વેક્સિન્સ આપીએ છીએ. એ સિવાય હિપેટાઇટિસ એ અને ઈની વેક્સિન પણ સ્પેશિયલ સિચ્યુએશન્સમાં આપતા હોઈએ છીએ.
અચ્છા, એટલી અવેરનેસ છે ખરી કે લોકો બાળકોને વેક્સિન અપાવતા હોય અથવા આને લઈને એક જાગૃતતા આવી હોય એવું અત્યારે દેખાય છે કે?
એટલે હવે આમાં કેવું છે કે તમારી વાત સાચી છે, જાગૃતતાનું જે રિલેશન છે ને એ ડાયરેક્ટ એજ્યુકેશન સાથે છે. જે પેરેન્ટ સજાગ છે એ લોકો શોધી શોધીને બધું જ અપાઈ દે છે અને જે સજાગ નથી એમને ખબર નથી.
બિલકુલ, હા.
પણ હવે સારી વસ્તુ ગવર્મેન્ટ તરફથી એ થઈ છે કે હિપેટાઇટિસ બીની જે વેક્સિન છે એ શેડ્યુલમાં ઇન્ક્લુડ થઈ ગઈ છે. એટલે જેમ આપણે નાનપણમાં પેલું આપણે ટીકો લાગે ટીબીનો, બીસીજીની વેક્સિન જે લાગે, જેમ એમએમઆરની વેક્સિન છે, જેમ કે ડીપીટીની વેક્સિન છે, એવી રીતે હિપેટાઇટિસ બીની વેક્સિન્સ પણ પીડિયાટ્રિશિયન્સ બધા હવે આપી જ દે છે. એટલે જો તમે બાળક તો પીડિયાટ્રિશિયનના રેગ્યુલર કન્સલ્ટમાં હોવ તો યુઝ્યુઅલી પીડિયાટ્રિશિયન તમને એની વેક્સિન્સ આપતા જ હોય છે.
રાઈટ. હવે ડૉક્ટર કૈવન, જે પ્રમાણે વાત થઈ કે ચલો હિપેટાઇટિસ થયો છે પણ ટેક it easy લોકો લેતા હોય છે, પછી મેં શરૂઆતમાં કહ્યું કે આ બહુ જ ખતરનાક રોગ છે, તો કયા સ્ટેજમાં આવે અથવા કઈ પોઝિશનમાં હોય કે જેથી એ ખતરનાક હોઈ શકે અથવા તો લીવરના કેન્સર સુધી પહોંચી જાય? કઈ એવી ચૂક રહી જાય છે, કઈ એવી ભૂલ રહી જાય છે કે જેથી એક ખતરાની ઘંટી વાગતી હોય છે?
તો તમારો જે આ સવાલ છે એને થોડો ડિટેલમાં સમજાવું.
યસ.
હવે આમાં કેવું છે કે વાયરસ બે ટાઈપના છે, હિપેટાઇટિસ એ અને ઈ.
હમ
એ પાણીજન્ય રોગો છે અને એ એક્યુટ હિપેટાઇટિસ કરે. એક્યુટ એટલે તમને અત્યારે એની ઇફેક્ટ થઈ અને પછી એમાંથી ધીમે ધીમે ખાવા પીવાનું ઓછું થાય, ઉલટી ઉબકા થાય, કમળાની અસર થાય અને usually they are self limiting illness, એટલે વધે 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 અને ધીમે ધીમે ઘટે.
હા. અચ્છા.
100માંથી 95થી 99 પેશન્ટોને કોઈ જ પ્રોબ્લેમ થતો નથી, પણ 1થી 5%ને આમાં સિવિયર હિપેટાઇટિસ થાય, એમનું બ્લડ પતલું થવા લાગે, લોહીની ઉલટી થઈ શકે, બોડીમાંથી અલગ અલગ જગ્યાએથી બ્લીડિંગ થઈ શકે, ઇવન કમળાનું પ્રમાણ બહુ વધી જાય અને મગજમાં પણ કમળો થઈ શકે અને પેશન્ટ બેભાન અવસ્થામાં પણ જઈ શકે. તો આ થઈ એક્યુટ હિપેટાઇટિસની વાત કે જેની અંદર લક્ષણો એવા છે કે ભાઈ કમળાની અસર તમને તરત જ દેખાય, એટલે તમને આ બધું 15 દિવસ મહિનામાં જ બધું થઈ જાય.
હમ
અને એની સામે બીજા વાયરસ છે જેમ કે હિપેટાઇટિસ બી અને સી.
હમ
એમાં હિપેટાઇટિસ બી બંને પ્રકારના ઇન્ફેક્શન કરી શકે, એક્યુટ બી કરે અને બીજું થાય ક્રોનિક. ક્રોનિક એટલે એ તમારા બોડીમાં ચોંટી જાય, વર્ષો ને વર્ષો તમારા લીવરની અંદર એ ધીમે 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 સર્વાઈવ કરે અને એમાંથી એ અલગ અલગ પ્રકારની બધી પ્રોસેસીસ કરી અને તમારા લીવરને ખરાબ કરે. એનાથી લીવરની અંદર આગળ હિપેટાઇટિસ બી અને સીથી આગળ જઈ અને સિરોસિસ નામની એક તકલીફ થતી હોય છે અને સિરોસિસ નામની તકલીફ થયા પછી એમાં કેન્સર થવાનું પણ રિસ્ક છે આ બંને વાયરસના ઇન્ફેક્શનથી.
અચ્છા. ઓકે. હવે આ સિરોસિસને માની લો કે કેન્સર થાય, એના માટેની કોઈ નિદાનની પ્રક્રિયા હશે, કયા પ્રકારનું નિદાન થતું હોય છે? અને બીજું, આ બધું ખર્ચાળ હોય છે કે શું હોય છે ખબર? મતલબ આની ટ્રીટમેન્ટ પહેલાં જે નિદાન થતું હોય કઈ રીતે થતું હોય છે અને ખબર પડે કે આ સિરોસિસ છે, કેન્સર છે કે શું છે?
તો આ વસ્તુનો જે સવાલ છે ખર્ચાળ, તો હવે એવું છે કે તમે કયા સ્ટેજમાં એને પકડો છો એના ઉપર છે. ધારો કે તમે અર્લી સ્ટેજમાં એને પકડી પાડો, કાં તો તમે વેક્સિન જ આપી દો, તો ચલો એક જ વખત વેક્સિનનો જ ખર્ચો છે, પછી તો ખર્ચો નથી.
અચ્છા. હમ
પણ જો એક વખત આપણે સિરોસિસ થઈ ગયો, કોઈ પેશન્ટને હેપેટાઇટિસ બી અને સીનું ઇન્ફેક્શન થયું અને આપણે એને એવા સ્ટેજમાં ડિટેક્ટ કર્યું કે એ સ્ટેજમાં એના સિરોસિસની અસર થઈ ચૂકી છે, તો પછીની જે ટ્રીટમેન્ટ છે એ ઘણી જ ખર્ચાળ છે.
હમ
ઇવન પેશન્ટના ઘરબાર વેચવા પડે એવી સિચ્યુએશન પણ ઊભી થઈ જાય, કારણ કે એ વસ્તુની જે ટ્રીટમેન્ટ છે, જેમ કે એક વખત સિરોસિસ થઈ ગયું અને અમુક હદ કરતાં એ બીમારી આગળ વધી ગઈ, કેન્સર થઈ ગયું, અમુક હદ કરતાં એ બીમારી આગળ વધી ગઈ, તો પછી એની દવાઓ આપવા સિવાય, જેમ કે હેપેટાઇટિસ બી અને સીના ગોળીઓ છે, એની ટ્રીટમેન્ટ છે, બહુ સરસ પ્રકારની ટ્રીટમેન્ટ છે, બહુ સરસ રિસ્પોન્સ આવે, પણ જો અમુક સ્ટેજથી લેટ એ આપીએ તો એ દવા પણ ઇફેક્ટ કરે નહીં અને પછી આવે લીવર ટ્રાન્સપ્લાન્ટનો વારો, અને લીવર ટ્રાન્સપ્લાન્ટનો વારો આવે એટલે સીધું 15-20 લાખનો ખર્ચો તો ગણીને જ ચાલવું પડે.
હમ
એટલે એ કયા સ્ટેજમાં આપણે આ બીમારીઓને પકડીએ છીએ એના ઉપરથી નક્કી થાય કે એમાં કેટલો ખર્ચો થાય. પણ અર્લી સ્ટેજમાં પકડો તો ઓફકોર્સ દરેક વસ્તુની બહુ સરળ ટ્રીટમેન્ટ પણ છે અને એનું રિઝલ્ટ પણ ઘણું જ સારું છે.
હવે મારો સીધો સવાલ તો એ છે કે અર્લી સ્ટેજમાં પકડવાનું છે ડૉક્ટર કૈવન, તો એના માટે શું કરવું? માની લો કે તકલીફ થઈ છે, શરૂઆત થઈ છે, કયા ડૉક્ટરને મળવું, ક્યાં જવું, કયા પ્રકારના રિપોર્ટ્સ, આ તે, તો એમાં ઘણા લોકોને ખબર જ નથી. કારણ કે હું આપને એક વાત કહું, હવે કેવું છે કે કોઈની પાસે સમય નથી. માની લો કે મને સહેજ પેટમાં દુખાવો થાય છે, તકલીફ છે, તો હું સીધો મેડિકલ સ્ટોર પર જઈશ અને એને હું કહીશ કે ભાઈ, પેટમાં દુખે છે મને, તું એના માટેની કોઈ ગોળી, ટેબ્લેટ કે આપો, એટલે આપે છે, હું લઈ લઉં છું, ટેમ્પરરી રાહત થાય છે. માની લો કે 2 દિવસ પછી થયો તો વળી પાછો, આ કેટલું જોખમી અને આવું થાય તો પહેલાં જ શું કરવું જોઈએ, આના વિશે શું કહેશો?
એટલે આ જે સવાલ છે એનો આન્સર એવો થઈ શકે કે તમે તમારું કોન્ટેક્ટ પર્સન કોણ છે ને એ બહુ જરૂરી છે.
યસ,
હવે જો તમારો કોન્ટેક્ટ પર્સન જો ફાર્માસિસ્ટ હોય તો તમારી જિંદગીની સૌથી મોટી ભૂલ છે. એટલે એ ફાર્માસિસ્ટ સારા જ છે, એના પર કોઈ આપણને એવું નથી, પણ જે ઓવર the counter medicines આપે છે.
બરાબર છે.
હવે આમાં શું થાય, પેટમાં દુખાવો, સિમ્ટમ્સ છે કે ભાઈ પેટમાં દુખાવો થયો. હવે તમે જાઓ મેડિકલમાં, મેડિકલવાળો આપે દવા ડાયક્લોફેનેક કે કોઈ પણ પ્રકારની પેન કિલર, અને એ એકચ્યુઅલી દવાઓ લેવાથી લીવરને વધારે હાર્મ થાય.
બરાબર.
એટલે પ્રોબ્લેમ જ ત્યાં થાય છે કે ઓવર the counter medicines લેવાથી આ વસ્તુ અર્લી ડિટેક્ટ થતી નથી. પણ જ્યારે પણ તમને એવા લક્ષણો થાય, જેમ કે પેટમાં દુખે, ઉલટી ઉબકા થાય, ખાવાની ઈચ્છા જ ના થતી હોય કે સહેજ પણ આંખો પીળી દેખાય, તો એ સમયે તમારા ઇવન નજીકના સારા જનરલ પ્રેક્ટિશનર ડૉક્ટર હોય, જેમ કે જૂના સમયના જે જનરલ પ્રેક્ટિશનર, એ લોકોની બહુ બહુ જ સારી સ્કિલો છે કે તમે એમની સાથે ટાઈમસર પહોંચી જાઓ તો એ લોકો પણ સિમ્પલ એસજીપીટી, બ્લડમાં સિમ્પલ એસજીપીટી કે સીબીસી ને એવા સિમ્પલ ટેસ્ટ કરાવી અને તમારા કમળાને ડિટેક્ટ કરી શકે, બિલિરુબિનનો ટેસ્ટ કરાવીને કમળાને ડિટેક્ટ કરી શકે, ઇવન સામાન્ય યુરિન ટેસ્ટથી પણ ડિટેક્ટ કરી શકે. સો આપણો કોન્ટેક્ટ પર્સન છે ને એ ડાયરેક્ટ ફાર્મસી કે ઓવર the counter medicines નથી.
બરાબર છે.
આપણું જે કોન્ટેક્ટ પર્સન છે should be at least MBBS or physician. Of course હવે બહુ જ અવેરનેસ એવી થઈ ગઈ છે એટલે બહુ જ બધા પેશન્ટો ડાયરેક્ટ પણ અમારી જોડે આવે છે કે જેમ કે તમે કહું કે ભાઈ ગેસ્ટ્રોની પ્રોબ્લેમ થઈ તો આપણે શું મેડિસિન લીધી, પણ ઘણા જ પેશન્ટો હવે ગેસ્ટ્રોનો પ્રોબ્લેમ થશે તો સીધા જ ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટ પાસે જાય છે.
અચ્છા.
પણ તો બી કમળા માટે હજી એટલી અવેરનેસ નથી, આવી જાય તો અમને કોઈ વાંધો નથી પેશન્ટને ટ્રીટ કરવામાં. પણ તોય I think good general પ્રેક્ટિશનરનો જો કોન્ટેક્ટ પર્સન હોય તો તમારા માટે એ બેનિફિશિયલ છે.
મને લાગે છે ડૉક્ટર કૈવન કે એના માટે જ આ 28 જુલાઈ સેલિબ્રેશન વર્લ્ડ હિપેટાઇટિસ ડેનું થઈ રહ્યું છે, કે આપે એક સરસ વાત કરી કે હજુ એટલી બધી અવેરનેસ આવી નથી અને આવે તો સારી બાબત છે, કારણ કે એક ડૉક્ટર તરીકે તો આપ એવું જ ઈચ્છો. પણ ડૉક્ટર કૈવન, માની લો કે અત્યારની ફૂડ સ્ટાઇલ ને લાઇફસ્ટાઇલ આપ જાણો છો કે લોકોની કયા પ્રકારની છે, આપ તો ડૉક્ટર છો એટલે બહુ સેફ રહેતા હશો, પણ એને લઈને જે પરિસ્થિતિ પેદા થાય છે અને ખાસ કરીને હિપેટાઇટિસની, તો ફૂડ સ્ટાઇલ અને લાઇફસ્ટાઇલ બાબતે શું કહેશો? કયા પ્રકારની સાવધાની રાખવી અથવા સાવચેતી રાખવી કે જેને લઈને હિપેટાઇટિસથી દૂર રહી શકાય, બચી શકાય?
તો સૌથી પહેલી વાત હું એ કહીશ કે લારીમાં મળતી પાણીપુરી ખાવી નહીં, કારણ કે જે વસ્તુ, એક વસ્તુ સમજો કે કોઈ પણ વાયરસ છે કે કોઈ પણ ઇન્ફેક્શન છે, જ્યારે તમે અમુક હીટેડ વસ્તુ ખાશો, એટલે અમુક ગરમ વસ્તુ, ધારો કે તમે બહાર ગયા, ગ્રીલ સેન્ડવિચ ખાધી, તો એમાંથી તમને હિપેટાઇટિસ થવાની શક્યતા બહુ ઓછી છે.
હમ હમ
પણ તમે જો લારી પર ઊભા રહી અને સાદી આલુ મટર કે સાદી વેજીટેબલ સેન્ડવિચ ખાઓ, તો એ વસ્તુ જે છે, જો એ પ્રોપર એ ભાઈના હાથ બી ક્લીન ના હોય તો પણ તમને હિપેટાઇટિસ કરી જશે.
હમ
એટલે આ બહુ અગત્યની વસ્તુ છે કે તમે શું ખાઓ છો અને ક્યાં ખાઓ છો. એવું નથી કે ભાઈ મોંઘી હોટલમાં ખાવાવાળા નથી થતું અને સસ્તી હોટલમાં ખાવાવાળાને થાય છે, એવું નથી. આ જે જગ્યાએ જે તમે ખાઓ છો, પીવો છો, એ જગ્યાની ક્લીનલીનેસ કેટલી છે, એની એ લોકોની ફૂડ પ્રોડક્ટની ક્વોલિટી કેવી છે. હું મારું એક સજેશન છે કે લારીઓમાં ખાવા માટે બી હું કંઈ એવું નથી કોઈને કહેતો કે ભાઈ લારીમાં ખાવું કે ના ખાવું, પણ તમારે એ વસ્તુની ક્લીનલીનેસ જોવી જોઈએ.
હમ
એ માણસ જે હાથ અંદર નાખી અને એનાથી બધું કરતા હોય તો એ વસ્તુ તો અનક્લીન જ હોય. એટલે પાણીપુરી ખાવી જ હોય તો ઘરે ખાવી જોઈએ, આલુ મટર સેન્ડવિચ ખાવી જ હોય તો ઘરે મમ્મીની બનાવેલી ખાવી જોઈએ, એવું મારું સજેશન છે.
બિલકુલ.
પહેલી વસ્તુ આ થઈ ગઈ. એટલે હિપેટાઇટિસ એ અને ઈના પ્રિવેન્શન માટે આપણે સારી ફૂડ હેબિટ્સ કેળવવી બહુ જરૂરી છે. ફાસ્ટ ફૂડથી એઝ સચ આ રોગ થઈ જાય એવું નથી, પણ ફાસ્ટ ફૂડથી લીવરમાં ફેટ વધે, ફેટી લીવર થાય અને મે બી કદાચ આ બધા રોગોની સિવિયરિટી એનાથી વધે.
હમ
આમાં બીજી વસ્તુ સામે એવી પણ આવશે કે ભાઈ આપણે હિપેટાઇટિસ એ અને ઈના પ્રિવેન્શનની તો વાત કરી જે પાણીથી ફેલાય છે, પણ હિપેટાઇટિસ બી અને સીનું શું? તો એના માટે એવું રહેશે કે ભાઈ અનસેફ સેક્સ્યુઅલ, આપણે હવે બ્લડ ટ્રાન્સફ્યુઝન માટે તો આપણે દર વખતે ચેક કરીએ જ છે કે ભાઈ હિપેટાઇટિસ બી કે સી બ્લડમાં નથી ને, જે કોઈનું બ્લડ ચડાવે તો પહેલાં હંમેશા ચેક કરવામાં આવે છે.
હમ
એવી રીતે અનસેફ સેક્સ્યુઅલ પ્રેક્ટિસ ને પણ અટકાવવી બહુ જ જરૂરી છે, કારણ કે અનસેફ સેક્સ્યુઅલ પ્રેક્ટિસથી પણ હિપેટાઇટિસ બી ફેલાઈ શકે છે. અને સેમ મારું એક સજેશન આઈવી ડ્રગ અબ્યુઝર્સને બી રહેશે કે ભાઈ આમ તો ડ્રગ્સ જ ના લેવી જોઈએ, પણ જો લેતા જ હોવ તો નીડલ તો સેપરેટ વાપરવી જોઈએ.
હમ બિલકુલ. દર્શક મિત્રો, જે પ્રમાણે ડૉક્ટર કૈવન શાહે કહ્યું તે પ્રમાણે કે જ્યારે હિપેટાઇટિસ ડેનું સેલિબ્રેશન થઈ રહ્યું છે એના માટે એક અવેરનેસ ને બીજું એમણે એક સરસ વાત કરી કે તમારે આ રોગને જાણવો જોઈએ, ઓળખવો જોઈએ અને તો જ પ્રોપર રીતે તેને તમે અટકાવી શકશો. અને સીધું કહ્યું કે આમ તો કમળો છે, લીવરમાં થતો ઇન્ફેક્શન છે, સોજો છે, પણ જો તમે એને ગંભીર નથી લેતા તો કેન્સર સુધી પણ આ સ્ટેજ પહોંચી શકે છે. અને પછી આખરે શું થાય છે? લીવર ટ્રાન્સપ્લાન્ટ. એ આખી પ્રોસિજર અને આખી વાત જે ડૉક્ટર કૈવન શાહે કરી, ખાસ તો એના લક્ષણોની પણ વાત કરી કે તમને ઉલટી થાય, ઉબકા આવે, ખાવાની ઈચ્છા ઓછી થાય, એટલે આ બધા લક્ષણોની પણ વાત એમણે કરી કે આ સિમ્ટમ્સ હોય તો તમારે ચેતી જવું જોઈએ. માની લો કે હિપેટાઇટિસ નથી જ, પણ આ લક્ષણો હોય તો પહેલાં તમારે ચેતવાની જરૂર છે. ને એમણે બહુ એ એક વાત અગત્યની કરી કે તમારે ખાસ તો કોન્ટેક્ટ પર્સન તમારો કોણ છે એના પર આ ડિપેન્ડ છે, એટલે એ પણ આપણે ધ્યાન રાખવાનું છે.
એક બીજી વાત પણ તમને અહીંયા કહી દઉં, અટકાવે સહેજ અટકાવ્યા તમને, પણ આ હિપેટાઇટિસ એ અને ઈની વાત તો આપણે કરી અને બી ને સી જે ક્રોનિક રોગો છે એની પણ એક નાનકડી વાત જાણવી જરૂરી છે.
યસ, પ્લીઝ. હા, પ્લીઝ પ્લીઝ. હમ હમ
બહુ જ કોમનલી અમે એવું જોયું છે કે પેશન્ટને સિરોસિસ થઈ જાય અને પેશન્ટ અમારી પાસે આવે, થોડુંક લેટ સ્ટેજમાં જ આવે, લોહીની ઉલટી લઈને આવે ને એ રીતે, જે હિપેટાઇટિસ બી અને સીથી થતું હોય. શરૂઆતના લક્ષણો એવા હોય કે પેશન્ટને પગમાં સોજા આવે, એકદમ સામાન્ય સોજા રહે પગમાં, થોડું ઘણું ખાવાની ઈચ્છા ઓછી થાય, પેટ ફૂલવા લાગે.
અચ્છા.
કારણ કે પેટમાં સામાન્ય પાણી ભરાય, પણ આમ બોડીનું વજન ઉતરવા, એટલે શરીર માણસનું વજન ઉતરે પણ પેટ ફૂલે.
પેટ ફૂલે. હા,
એટલે આ એક અગત્યની વસ્તુ છે કે આ સમય. અને પ્લસ આપણે ઘણી વખત એમના રિપોર્ટો જોઈએ તો સીબીસીનો રિપોર્ટ કરાયેલો હોય, સીબીસીના રિપોર્ટમાં તમે જુઓ તો બાકી બધું નોર્મલ હોય, પણ પ્લેટલેટના કાઉન્ટ થોડાક ઓછા હોય.
યસ.
હવે બહુ જ કોમનલી અમે એવું જોયું છે કે આવા લો પ્લેટલેટ હોય એને લોકો ડેન્ગ્યુ કરીને ટ્રીટમેન્ટ આપીને જવા દેતા હોય, પણ એ એકચ્યુઅલી સિરોસિસ હોય.
ઓકે.
એટલે ઘણા વર્ષોથી પેશન્ટને સિરોસિસની તકલીફ હોય, જે એ સમયે ડેન્ગ્યુ કરીને ચાલી ગઈ હોય, પગમાં સોજા તો કે ભાઈ એ તો પગ લબડાઈને બેઠા એટલે પગમાં સોજા આવ્યા છે.
હા, સોજા આવી ગયા,
એટલે આ બધા જે સિમ્ટમ્સ છે, જેમ કે પગમાં સોજા આવવા, ખાવાની ઈચ્છા ઓછી થવી, સહેજ આંખોમાં હા, પેટ ફૂલી જવું, આંખોમાં સહેજ કમળાની અસર થવી, આ કદાચ અલગ અર્લી સ્ટેજના સિરોસિસના લક્ષણો હોઈ શકે છે.
પેટ ફૂલી જવું. યસ. સિમ્ટમ્સ હોઈ શકે. રાઈટ. બિલકુલ. બસ આ જ એક પ્રયાસ gujaratnews દ્વારા કરવામાં આવ્યો કે Day Special કાર્યક્રમમાં હિપેટાઇટિસની જે વાત કરી કે એના થવા પાછળના કારણો, લોકોએ કયા પ્રકારની સાવચેતી રાખવું, બીજું કે કેટલી ગંભીર આ બીમારી છે ને તમારી લાઇફસ્ટાઈલ અને ફૂડ સ્ટાઇલ કયા પ્રકારની હોય કે જેને લઈને તમે આવા ગંભીર રોગોથી દૂર થઈ શકો છો અથવા રોગ થાય એવો જ એને તમે કદાચ દાબી શકો છો, એની ટ્રીટમેન્ટ પણ થઈ શકે. આ તમામ વાતો આપણે Day Special કાર્યક્રમમાં કરી અને આ જ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ Dr.Kaivan Shah આપ ઉપસ્થિત રહ્યા, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Welcome.
તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હતી આજની વાત વર્લ્ડ હિપેટાઇટિસ ડે, એનું સેલિબ્રેશન થવાના કારણો અને શું છે આ રોગ. ફરી મળીશું એક નવા દિવસ સાથે, નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.